ગીર સોમનાથ જિલ્લાના ઉના તાલુકાના ચીખલી ગામના માછીમાર ભગાભાઈ બાંભણિયાનું પાકિસ્તાનની જેલમાં અવસાન થયું હતું અને તેઓનો મૃતદેહ અંતે વતન પહોંચતા સમગ્ર ગામ શોકમાં ડૂબી ગયું હતું. વર્ષોથી પરિવારની આંખોમાં અટવાયેલી રાહ આંસુઓમાં ફેરવાઈ ગઈ હતી. ફિશરીઝ વિભાગની જરૂરી તમામ કાર્યવાહી પૂર્ણ થયા બાદ વિભાગની ટીમે વાઘા બોર્ડર પરથી મૃતદેહનો કબજો લઈ ચીખલી ગામ સુધી પહોંચાડ્યો હતો. મૃતદેહ ગામમાં પહોંચતા જ હૃદય વિદારક દ્રશ્યો સર્જાયા હતા. પરિવારજનોના આક્રંદથી આખું ગામ હિપકે ચડી ગયું હતું. માતા, પત્ની અને સંતાનોના વિલાપે હાજર સૌ કોઈની આંખો ભીની થઈ ગઈ હતી. લાંબા સમયથી આશાનો દીવો પ્રગટાવનાર પરિવારને હવે શાશ્વત વિયોગનો સામનો કરવો પડ્યો છે.
વિષયમાં તો ના ઓફ થઈ ગયા, આ મૃત્યુ થયું એ આ સરપંચને ઉપરથી જાણ થઈ હતી કે અમને હમણાં જાણ કરી હતી કે પાંચ છ દિવસની પહેલાં ખબર પડી. એ આ ચાર વર્ષની ઉપર ઉપર થવા આવી છે, બે હજાર બાવીસની આસપાસ. સરકાર પાસે માગણી એક જ કે એટલા એટલા વર્ષો રાખી મૂકે તો વહેલા કોકને છોડાવે તો આવું નો દાખલો ન બને કોઈ દી.
ફિશરીઝ વિભાગના અધિકારીઓએ ભારત સરકાર તથા સંબંધિત એજન્સીઓ સાથે સંકલન સાધી મૃતદેહ ભારત લાવવાની પ્રક્રિયા પૂર્ણ કરી હતી. વાઘા બોર્ડર પરથી મૃતદેહ સ્વીકારી યોગ્ય સુરક્ષા અને દસ્તાવેજી કાર્યવાહી બાદ ચીખલી ગામ લાવવામાં આવ્યો હતો. આ ઘટનાએ માત્ર ચીખલી ગામ જ નહીં, પરંતુ સમગ્ર માછીમાર સમાજને શોકમાં મૂકી દીધો છે.
આ ડેડ બોડી છે શ્રી અ, સ- બાંભણિયા અ, પ- ભગાભાઈ પરબતભાઈની છે અને વાઘા અટારી બોર્ડરથી એક અમારી ટીમ ત્યાં ગયેલી, એમને બોડી હેન્ડઓવર કરવામાં આવી. બાય પ્લેન ડેડ બોડીને અમદાવાદ ખાતે લેવામાં આવી અને બ- અમદાવાદથી અહીં સુધી બાય રોડ લાવવામાં આવેલ છે. સોળ એક બે હજાર છવ્વીસના રોજ એમનું કાર્ડિયક અરેસ્ટના કારણે ડેથ થયેલી હતી.